એ તમે કેવી રીતે વઘારતા શું ખબર, અમે તો આવી રીતે વઘારીએ. હવે પાણીમાં નહીં જાય ને? નહીં. હવે હિંગ, હા વઘારી.
હિંગ વઘાણી વઘાણી.
હા,
એમાં સ્ટ્રોબેરી છે.
એ શું કહેવાય?
બેને કોઈ સ્ટ્રોબેરી ને ખાધી. લ્યો લે લે ખાઈ લે,
મેં ખાધા જ પેલી. હવે રોટલા બનાવે કોઈ? હું બનાવી નાખ.
તું જ બનાવે. કેવા હે પપ્પા?
રેડી હોય ને બટાટા ભૂંગળા. કોઈ બને ત્યાં બનાવે જાય મને બને તો લે માં.
મેં બનાવ્યા, તાર ભાભીએ બનાવ્યા. કેમ લાગ્યા બા?
બસ તમે હવે બહુ
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? સ્વાગત છે તમારો આજના નવા બ્લોગમાં. બધાને જય માતાજી, જય બાપા સીતારામ. અને આજે તો બહુ બહુ મોડો બ્લોગ શરૂ કર્યો છે. હમણાંથી હું હે ને કામમાં થોડોક વ્યસ્ત રહું છું કે એટલે મોડા મોડા બ્લોગ શરૂ કરું છું.
બીજી કામમાં બીજી
હા બીજી બીજી
કામમાં બીજી હોય કે નહીં એટલે મોડો બોલો.
હા એવું છે ભાઈ, કામમાં બહુ બીજી હોય કે એટલે મોડો બ્લોગ શરૂ કરું. અને અમારા અવિનાશભાઈ બાંગુ નાખે, તમને સંભળાય ને? હા હા જોઈ લે, ઇન્સેટ બિન્સેટ મારીને હો ભાઈ છોકરો આમ જો તો ઢોળવાઈ બધી. હા એનો ભાગ જો
તો તે છોકરો કામ કરવા દે ને કામ ન કરવા દે.
એમ એ આને ઢોળ્યું, આને હાથે કરી.
હાથે કે હું છોકરો ખાતા હોય ઢોળે તી ફોડે તી.
હા ફાળે છે ઢોળે છે.
હમ
હા હા તો જો ભાઈ આવું હું જો આ ભાગ ખાતો હો કે બિસ્કીટ ને બધું બધું પીડ્યું ઢોળા કરે અને પછી વીણી વીણી ખાધા કરે એમ કરે. જો જો લે જો તો જવા કરે
એમ જ ખાવાનું હોય છોકરાને.
જો ખાય જો ખાય કેમ ખાય જો જો.
કા વિનાશ?
અને ભાઈ હે ને આજે અમારા ઘરે મસ્ત મજાનું Recipe બનવાની છે. હું બનવાની છું તમને કહું, બ્લોગનો શૂટ કરવા દે જોઈએ, એને લેવો પડે એમ, એને મને લ્યો એમ કે ઈ જો.
હા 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 ઓ ભાઈ, હા એ લેવા દે ઘરે કે પપ્પા મારે.
આજ અમારે ઘરે મસ્ત મજાની Recipe શૂટ થાય છે. શું બનાવવાનું છે મેડમ આજ?
તમને શું લાગે આમાં કઈ ખબર પડે તમને?
આખા બટેટાનું શાક?
ના રે, Batata Bhungla.
તો બટાટા ભૂંગળા, બટાટા ભૂંગળા બનાવવાના આજ, બટાટા ભૂંગળા. તો ભાઈ જો બટાટા બાફી નાખ્યા છે મેં, મસ્ત મજાના બટાટા હાથે બાફી નાખ્યા. હવે એને ફટાફટ એને ફોલવાના છે, તો કાંઈ કહે ને ફોલવા મળી પહેલા. તો ફેમિલી બટાટા ભૂંગળા અમે પહેલી વાર બનાવીએ ને તો તમે બધા કહેજો કે ટમેટા ને મરચાં ને એવું નાખવાનું હોય કે નહીં એમ. કાં અવિનાશ કાં? હા હે
હા, અમે તો નાખી, અમે તો નાખી મરચાં ને ટમેટા ને એવું.
નાખો ને તમે બધા ખાસ કરીને કમેન્ટ કરજો નાખો કે ન નાખો એમ.
હા,
તો મારે છે ને આ સુધારવાનું છે, તો ટમેટા અને મરચાં છે ને સુધારી નાખું ખાઈ ખા ફટાફટ. તો ફેમિલી મેં ટમેટા અને મરચાંનું કટિંગ કરી નાખ્યું છે મસ્ત મસ્ત નાનું નાનું. અને આ જે છે ને બટાટાને ફોલી રહી જા તા એ કેટલા હે હવે થોડા ખરા ખાય કે ફોલો રાખ નહીં તો બોલે એમ હોય તો બોલે ને. મેં એટલું કામ કરી નાખ્યું. તો ટમેટા સુધારી નાખ્યા, મરચાં સુધારી નાખ્યા હે, એ હજુ બટાટા ન સુધારી હતી, એટલી વાર લાગે.
ટાઢું પણ. તો ભાઈ એવું છે, એ બોલશે નહીં, કારણ કે એનો થોડીક હજુ બીજું આડાવડી કામ કરવા રહે ને તેને વાર લાગે. મારે હું ખાલી આ બે જ કામ કરવાનું હોય કે એટલે મેં ફટાફટ કરી નાખ્યું છે. અને હવે મારે છે ને આથણા માટે છે ને ગાજર સુધારવાના છે, તો હું ગાજર સુધારવા માંડું ત્યાં સુધીમાં એ બટેટા ફોલી નાખું. તો ફેમિલી આપણું ગાજરનું કામકાજ શરૂ છે અને રૂપા છે કે બટેટા વઘારવા આવી ગઈ છે. જો સામાન લઈને જો બટેટા તૈયાર થઈ ગયા છે, મરચાં ને ટમેટા ને એવું તેલ ને બેલ ને બધું તૈયાર છે. જો આવી ગયા મેડમ.
હા, હું આવી હો.
હા આવી ગયા.
હા,
હા હવે હવે બોલ છે એ, કેમ કે હે ને હવે બટાટા ને બટાટા ને એવું ફોલાઈ ગયો કે એટલે
એમને કેટલી વાર લાગે બટાટા ફોલતા?
હા તે વાર લાગે તે ને.
તે ન પછી હવે બોલું કાલે વાર લાગે, તમે ફોલા લાગ્યા ને.
આ જો ભાઈ ચૂલામાં તાપે ઓલરેડી થઈ ગયેલો છે, કરી નાખેલો છે, કારણ કે શાક બનાવ્યું કે સેવ ટમેટાનું. જો દેખાડું તમને થકી હે, જો આમાં સેવ ટમેટાનું શાક છે
હા
અને શાક તો ઓલરેડી બની ગયું છે. અને હવે હે ને બટાટા ભૂંગળા બનાવવાની છે, તો બટાટા પહેલાં વઘારવાના હોય તો વઘારવાની બધી તૈયારી હાલે છે. પહેલાં તેલ નાખી દીધું કાં
હા, તેલ નાખી નાખી વઘાર નાખી. એ તમે કેવી રીતે વઘારતા શું ખબર, અમે તો આવી રીતે વઘારીએ.
એવી રીતે વઘારો.
હા, હંધો મસાલો નાખવાનો હોય.
એમાં શું નાખવાનું હોય? જીરું,
હા, જીરું, પછી આ હિંગ, હળદર, મીઠું, મરચું.
હિંગ, હળદર. સારું હાલો, એવું છે બધું એમ ને.
હા,
હમ અને અમારા વિનેશભાઈ એમ સમજો જોઈ લે, એમ જોતો જોતો અહીંયા હાલે હાય ઊભો થા, હાલ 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 ઊભો થઈ હાલ. જોતો ઈ જોતો
અમારે અવિનાશભાઈ અમને કાંઈ ન કરવા દે, ઘરે કાંઈ જાય ને ઘરે કાંઈ જાય, થોડા ફાટી ફેરા કરે.
કાંઈ કામ ના કરવા દેતો ભાઈ, સાચી વાત છે હે ને. સમજો કાંઈ જો સમજો આખો પલ્લીને એવો જોતો
ભરે પલ્લી
ગાંડો
પલ્લી જાય ને તું. હા, પલ્લા તો ખરા જા.
નહીં નહીં કરે પાછો
હવે પાણીમાં નહીં જાય ને? નહીં ના, પાણી નહીં જતો હોય ને મારી.
નહીં તો ના પાડે હવે નહીં હવે હવે તો કાલી જાય.
જીરું નાખ દઈ પેલા,
હા નાખી ગયો.
નાખી દઈ ને.
આ જો ભાઈ જીરું નાખી દીધું છે. હવે હિંગ વઘાણી વઘાણી.
હવે હિંગ. હા, વઘારી. હા, તમારે ઘરે મને સુધરેલ બોલતા ના આવડે ને તે.
અને આમ તો આમ આમ તો કાલી નીકળો. હિંગ હિંગ નાખી દીધી છે.
હવે ટમેટા,
ટમેટા જો ટમેટા મરચા કેવો હોય
મરચા આગળ ટમેટામાં હળદર ને મીઠું નાખ દો, પછી મરચા.
એવું હોય ઠેક સારું હાલો હાલો જો ભાઈ પહેલાં નાખી દીધા હવે ટમેટા, પછી હવે હળદર.
હમ
હાલો હવે સ્વાદ પ્રમાણે કા
મીઠું, હા, એટલું મીઠું નાખવાનું હોય.
એટલે હા
સ્વાદ પ્રમાણે ખબર ન હોય આપણે, જેટલું જતું એટલું નાખવાનું હોય.
હા તો ભાઈ હવે નાખી દીધું મીઠું અને પછી નાખી દે મરચાં કા.
હમ હા,
હમ તો ભાઈ એવું બધું છે. તમે બધા ઓલરેડી ઘણા ખરા તો બનાવતા જ હશે, પણ અમે આવી રીતે બનાવીએ એમ તમને કે બીજું કાંઈ નહીં.
હવે નાખી દીધા મરચા.
હા, મરચાં નાખી દીધા. હું અવિનાશને ઓલા બે બાતા કે નાખી ને ત્યાં મરચાં નખાઈ ગયા કા.
હા હો.
હા, તો ભાઈ મરચાં એવું નાખી દીધું. હવે ખાલી બટાટા જ નાખવાના છે ને?
હા, યાર સરી જાય તારે.
એ કેવા નાખવાનું હોય? આ બધું સડી જાય તેવા.
હમ
હારો હાલો ભાઈ, એ સડે કે ત્યાં સુધી આપણે હે ને ઘડીક વાર પાછા ગાજર ફોલવા મળી. તો ફાઇનલી ભાઈ હવે આ બધો મસાલો સડી ગયો છે કા.
હા, હવે મરચું નાખવાનું.
હવે મરચું જેટલા તીખા કરવા હોય ને એટલું નાખી દેવાનું મરચું.
હા હા,
જો ભાઈ બરણો ભરેલો હે આખો. તીખું હે કે મોળું હે?
મરચું બહુ તીખું છે હો.
તીખું હે. તો આપણે જેટલું તીખું કરવું ને ભાઈ એટલું મરચું નાખી દેવાનું આવી રીતે.
હા
હવે જો એને હલાવીને ડાયરેક્ટ નાખી દેવાના બટેટા. હા,
હા, બટેટા નાખ દે કે નહીં એટલે ઉતાર લેવાનું.
એવું હોય
તો ધાણા નાખવાનું બાકી છે.
ઠેક હિસે લાગે નહીં.
હા,
જો ભાઈ બટેટા હવે નાખી દે. જો બટેટા નાખી દીધા છે. આ થઈ ગયા આપણા બટેટા વઘારેલા તૈયાર. સડવા દેવાનું હોય કે ને
મારે ઉતાર લેવાનું હોય.
વધારી લેવાનું ડાયરેક્ટ.
હા, જો થઈ ગયા ને.
વાહ વાહ, રેડી રેડી. હાલો બધા કમેન્ટ કરજો કેવા છે એમ.
કેમ પણ?
હા, ઓલા બધે હે ને કપાવીને આવે કે તો આપણે હે કે બધું કમ્પ્લીટ કરી નાખવાનું છે કા.
હા હો, કપા બેન આવે તો બટેટા તો વઘારી નાખ્યા.
હમ હા હા, પછી ભૂંગળા તળી નાખશે ત્યાં સુધીમાં આપણે ભાઈ હજી ગાજર મારે ને ફોલાના.
હવે છે ને ભૂંગળા તરી નાખીએ.
તો હજી હું ગાજર ફોલું છું, થોડા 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 ફોલું એવું કરતો જાઉં. હાર વાર ને સંભાર હાર બની જાય એમ. તો હવે જો ભાઈ બટાટા સડી જાય કમ્પ્લીટ કાં.
હા, હવે ધાણા લઈ લઈએ ને.
હા, તો એમાં ખાલી ધાણા નાખવાના, તો ધાણાને એવું નાખી દે ત્યાં આપણે ગાજર ફોલી નહીં. તો ફેમિલી બટાટા ઉતારી લીધા, નાખી દીધી કોથમરી અને ધાણા જીરું.
હવે ધાણા. હા, ખાંડેલું હો, દરેલું.
હા, ખાંડેલ દળેલું ધાણા જીરું. હા, દળેલું કે ખાંડેલું કે ફેરખું જ થાય. કાવી નાખ, સાચી વાત કે હે? હા, તો ભાઈ હે કે બટેટા કમ્પ્લીટ બની જાય. હવે થોડીક જ વારમાં અમારે ને ભૂંગળા તળવાનું શરૂ કરવાનું છે. તો ફાઇનલી આપણા ગાજરનું કામ થઈ ગયું છે પૂરું. અને હવે હે ને રૂપા તળશે ભૂંગળા. આપણે અવિનાશને રાખવાનું હવે. કાવિનાશ?
હા, કેમ
હા, એ તો હેઠો જ ને બે તો ભાઈ કાંઈ કામ જ ન કરવા દે.
હું વાળું તો આમ જોતા ને જોતો
હું પેલા હાથ ને એવું બધું હે ને ધોઈ આવું. તો હે ને મેં હે ને ચેક કરવામાં ચેક કરવામાં એટલા બટકા નાખી દીધા, તેલ આવ્યું કે નહીં આવ્યું એમ. કેમ
એક ભૂંગળું આખું નાખી દેવાય, બટકા કડકડી ન નાખાય.
જોતો હું
તો તોય ભૂંગળું નાખું તો દેખાય જ તે.
એવું હોય.
હા,
હા, તો આને ઘોડે થઈ જાય, ઓલું નાખે લે ને એને ઘોડે તો કેવું થઈ ગયું જોઈએ. હવે ભાઈ ભૂંગળા તળવા મળી છે રૂપા. આગળ હવે તળી નાખશે. હવે તેલ તો આવી ગયું છે, તો હવે આગળ હે ને ફટાફટ ને તળી નાખ. હા, તું ચેક કરી લે, એને ચેક કરવા હાટું થઈને એક નાખ્યું તો થઈ ગયું ચેક? થઈ ગયું કે
હવે ને એવું બહુ
એમ શું કરાય? વાંકા થઈ જાય એમ કરવામાં જો.
સીધું થઈ જાય કે વાંકા વળી જાય, સીધા થઈ જાય. થઈ ગયું, થઈ ગયું ને.
હા હા, મસ્ત મસ્ત.
હવે આવી ગયો તેલ.
હા હો ભાઈ, તો હવે છે ને ભૂંગળા તળવાનું શરૂ થઈ ગયું છે. હવે તો લાટ બધા નાખી દીધા તો.
હા હા હવે કાંઈ કાંઈ છે જાઓ ભાઈ.
આવી છે ને એમ હોય.
હા મસ્ત મસ્ત ભૂંગળા તળાવવા મીડા છે ભાઈ. હવે
ખાઈ ગયો ને ખબર.
હું ભાઈ આવી જાય તમે?
હા તો ભાઈ વીએ વાહ, ભૂખ લાગી.
આવી જાય એમ ને? એ વાહ, ભૂખ લાગી તે હું લીધું?
બબલું.
વાહ, ખાવા મળો ખાવા મળો. તમે કપા વીણીને આવો એટલે ભૂખ લાગી હોય.
ભૂખ લાગે બહુ ભાઈ.
હા ધરાક લાવો લાવો ખાવી છે.
હાસુ લોટા ખાઈ ખાઈને ભૂખા થાય ભાઈ ગાડીમાં.
હા હરફામ પડી. હા જોઈ
જે ભાઈ મોટ જગીને કે હાલ
આજ હું ગયેલો તો ફરવા.
આમાં શું છે? આમાં
હે એમાં સ્ટ્રોબેરી છે,
એ શું કહેવાય?
એ તમને ભાવે એવું?
મને ન ખબર પડે.
ખાવ તો ખરા તો ખબર પડે ને,
હે કેવું?
મજા આવે મસ્તી નો હોય ભાઈ. બાય બાય ક્યારે ખાધી હોય તો ખબર હોય ને, પણ બારે બા કોઈ દિવસ ખાય જ નહીં.
ખસબા મને આપો જલ્દી.
હે કેમ તે કોઈ ને ખાધી બેન?
અમે જાવું ને ભાઈ
નહીં
ને ખાધી સ્ટ્રોબેરી? ને ખાધી બેને કોઈ સ્ટ્રોબેરી ને ખાધી? લ્યો લે લે ખાઈ લે.
મેં ખાધા જ પહેલી વાર.
હા લે ખાઈ લે લે.
તું ખાઈ લે
કેટલી મસ્તી ને.
હા એ એ ખાતો હોય બેન, એને બહુ ભાવે જો. કેવી છે બા?
હાય છે હો ભાઈ, હાય છે હો.
હારી હે ને?
હા હા, મેં તો પહેલી વાર ખાધી.
હવે કાયમ લાવીને આવી? પહેલી વાર ખાધી?
હા, કોઈ જને આવી ફાળે.
હા આજ ભાઈ હું ગયેલો હતો ને બહારથી, મેં કીધું હારો ને લેતો જ આવે એમ. સ્ટ્રોબેરી લેતો આવ્યો, દ્રાક્ષ લેતો આવ્યો, કે આપણે કપા વીણીને આવીને ખાઈ લે ને એમ એટલે બા.
હા હાર છે.
હમ તો ભાઈ જો અહીંયા ભૂંગળા જોર શોરથી તળાવવા મીડા છે. વાહ વાહ.
કેમ છે ને મોટા?
હા
તમે કોઈ દબ્બો હુકમ દબીને તો તે ભૂંગળા થાય મોટા.
એવું હોય.
હા
જો ભાઈ અંદર તળ નાખો ને કે
હા
મસ્ત મસ્ત ભૂંગળા તળાઈ જાય. એક એક તપેલું જો તળાઈ જાય છે. હવે થોડાક બાકી રહ્યા તળવાના.
હા અમે ધરાક.
હા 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 ખાઈ.
હાલો બધા ધરાક ખાવા.
તો હવે હે ને બટેટા ને ભૂંગળા ને એવું બધું બની ગયું છે. કા આવી નાય કા આગળ ખાવાનું હવે કા? હા બેન મમ્મી જો બનાવવા મળી છે રોટલા.
રોટલા હો.
હમ
હવે રોટલા બનાવે કોઈ? હું બનાવી નાખ.
તું જ બનાવે. હા હા આખી તાવડી સામે ને એવડો રોટલો બનાવે. બાઈ એવડા બનાવે કા બા?
હું તો પણ ભાઈ ને નાના આવડતા આવે.
ને આવડતા ને?
પહેલેથી મોટા મોટા બનાવતી ને તે નાના ન આવડે.
હા મોટા તાવડે કોની?
હા
હા હા હા ખાઈ લો ખાઈ લો.
મસ્ત અમને ખાવા બધું.
તો ભાઈ એવું બધું છે. આગળ બટાટા ભૂંગળા ને બધા આપે કે તે હું બધાને પૂછું કેવા બીના કેવા નહીં એમ ટેસ્ટ જોઈએ આપણે હવે.
કોને બનાવ્યા?
મેં
તો તને હારા હોય.
બે બેન છે.
નહીં તાર ભાભીએ બનાવ્યા બેન, પણ આઈડિયા મારો હતો. હંધી હંધી વસ્તુ નાખવાનું ના ને તેને હા એ બધું મારું હતું.
તે કેવું હતું?
એને ખાલી બનાવ્યા છે.
બનાવ્યા ખરા કે? હે હા
હા બનાવ્યા. હા આમ જોતો આ તો આમ જો કાં બે આમ જોતો કાં બે હતો તો એ હા સમજાય જો જો એમ બે હતો.
બે નાખ્યા તો નાખીને આવે.
તો ફાઇનલી જો ભાઈ બટાટા ભૂંગળાનું બની ગયું હોય ને બધા જો બેસી જાય ખાવા.
હા, રેડી હોય ને બટાટા ભૂંગળા.
કેવા હે પપ્પા? રેડી છે? ઠીક તો વાંધો નહીં. જો ભાઈ બધા ખાવા મીઠા. કેમ હે રઘુ?
આ બધે કોઈ બને તે બનાવે દઈ બધું બને તો લે માં.
મેં બનાવ્યા, તાર ભાભીએ બનાવ્યા. જો એમાં હું બનાવું કે એટલે નો હાલ લાગે તમે બોલ.
હા.
તે ખાધા કે ના ખાધા? તી હજી ને ખાધા, બાકી છે એમ ને?
નહીં. મસ્ત બીના ભાઈ, એક નંબર બીના.
હા, એ પેલા પેલા બટેટા ભૂંગળા ખાઈ લઈ કે તો શાકનો અવાજ ન આવે.
હા એવું છે.
હા.
હા તો એને એ ભાઈ એ હોશિયાર છે એટલે એને પેલા શાક ખાઈ લે ને પછી બટાટા ભૂંગળા ખાય. કેમ લાગ્યા બા?
મસ્ત બીના ભાઈ, બહુ.
બહુ મસ્ત બીના ને?
હા હો,
હા એમ હું આને કહું એવી રીતે બનાવાય.
બહુ મસ્ત બીના.
કા વિનાશ? હા હા એ દહીં ખાય અને બેન તો એ ખાવાય નહીં બેઠા. કા બેન?
મને તો ભાવે જ નહીં.
હા ભાવે જ નહીં, એના ધંધેથી વધારે ભાવે પાછી એમ કે ભાવે જ નહીં એમ.
એ હે એ બનાવ્યા કે એ બે દિવસ તો ખાઈ ગઈ એટલે કે.
હા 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 એમ છે. તો ભાઈ જો એવું બધું છે ને, બધા હવે બેસી જાય જમવા, તો હવે આપણે છે ને ખાઈ લઈએ.
જો મસ્ત મજાનું જમીન વી આવ્યા છે રૂમમાં હુવા. ને આ તો બટાટા ભૂંગળા બનાવેલા હતા ને તો બહુ મજા આવી ગઈ. તે એવા મજા આવી ગઈ, તે એવા કાર્ય એવા બટાટા ભૂંગળા મેં ખાધા જ નહીં, એવા મસ્તીના બન્યા. હા, તે જો ખાઈને વી આવ્યા. ને આજ બ્લોગ છે ને મારે પૂરો કરવાનો છે. ને અરવિંદ ગયેલા છે બહાર ફરવા, ફરવા નહીં જાય છે તે કે આપણને નહીં ખબર, પણ આ તો હું કહું ફરવા જાય એમ. ને આજનો બ્લોગ તમને કેવો લાગ્યો ખાસ કરીને કોમેન્ટમાં કહેતો. ચેનલમાં નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો. ને મળી બીજા નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.